કાશ્મીરમાં પહેલગામમાં આંતકી હુમલામાં નિર્દોષ લોકોની હત્યાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. દીવના ઘોઘલા ખાતે શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગા વાહિની દ્વારા આંતકી હુમલામાં માર્યા ગયેલ મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના પણ કરાઈ. રામ મંદિર ખાતે હનુમાન ચાલીસાના પાઠ કરી મૃતકના પરિવારજનોને ઈશ્વર હિંમત આપે તેવી પણ પ્રાર્થના કરવામાં આવી.
હાલમાં કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એમાં આપણા સનાતની એટલે કે હિન્દુ ધર્મના જે પણ લોકો ફરવા ગયેલા હતા એમને આતંકવાદીએ પૂછી પૂછીને કે તારો ધર્મ કયો છે, તો કે હિન્દુ, તો સીધી માથામાં ગોળી મારી છે. તો આવા જે હુમલાખોરો છે એને અમે વખોડીએ છીએ અને આપણા માનનીય શ્રી મોદી સાહેબને પણ કહીએ કે આવા ક્રૂર અને નિર્દય જે આતંકવાદીઓ છે એ આ જે માયરા છે એનો બદલો લે. અને આજે અમે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને સમસ્ત ખારવા સમાજ જે પણ અઠ્યાવીસ લોકો મહિલા શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને આજે અમે શનિવાર છે તો દર શનિવારે અમે ભેગા થઈએ છીએ હનુમાન ચાલીસા બોલવા માટે. તો આજે જે હનુમાન ચાલીસાના પાઠ થશે એ ત્રણ જે પાઠ થશે એનું જે પણ પુણ્ય જે પણ અમને મળશે એ અમે આજે અઠ્યાવીસ જણ મારવામાં આવ્યા છે તો એને સમર્પિત કરીએ છીએ અને ભગવાન એમની આત્માને શાંતિ આપે. અને આગળ કઈ ના કહેતા, બસ આવા જે આતંકવાદીઓ છે એ વારંવાર આપણે આપણા દેશમાં આવીને જે આ ક્રૂર હત્યા કરે છે એ ન થવું જોઈએ એવી માનનીય શ્રી મોદી સાહેબને આપણે નમ્ર વિનંતી કરીએ છીએ અને આનો બદલો લઈ. અસ્તુ, જય શ્રી રામ.
જય શ્રી રામ.